પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂનો નાશ કરાયો. એકોતેર લાખ રૂપિયાના વિદેશી દારૂનો જથ્થો નેશનલ હાઈવે પીજ ચોકડી ખાતે લવાયો હતો. નડિયાદ શહેર, વડતાલ પશ્ચિમ, ચકલાસી, વસો અને નડિયાદ રૂરલના પોલીસ મથકનો સમાવેશ થાય છે. નડિયાદ ડિવિઝનના છ પોલીસ મથકના જથ્થા અંગે કોર્ટ દ્વારા નાશ કરવા હુકમ કરાયો હતો. નડિયાદ પ્રાંત મામલતદાર, નશાબંધી અધિક્ષકની હાજરીમાં મુદ્દામાલનો નાશ કરાયો. Reporter Janta nine live.
જે દારૂનો નાશ કર્યો છે, નડિયાદ ડિવિઝનમાં કયા કયા પોલીસ સ્ટેશનનો દારૂનો નાશ કરવામાં આવ્યો છે અને કેટલો કુલ કેટલા માત્રામાં દારૂ નાશ?
અ, નડિયાદ ડિવિઝનમાં આજે નામદાર કોર્ટ તરફથી જે મંજૂરી મળેલી એવા છ પોલીસ સ્ટેશનના, કે જેમાં નડિયાદ ટાઉન, નડિયાદ રૂરલ, નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન, ચકલાસી, વસો અને અ, વડતાલ પોલીસ સ્ટેશનના કુલ છત્રીસ ગુનાની ચોત્રીસ હજાર આઠસો ને છત્રીસ બોટલોનો જે સેમ્પલ સિવાયનો જે મુદ્દામાલ છે એ મુદ્દામાલ આજે અ, નાશ કરવાનો હુકમ થતાં અ, જે નિયમ અનુસારની જે કમિટી હતી એમાં એસડીએમ સાહેબ, અ, નાયબ પોલીસ અધિક્ષક અને નશાબંધી અધિક્ષક, એમની કમિટીની રચના કરી અને તેમની હાજરીમાં આજે એ કુલ લગભગ એકોતેર લાખ રૂપિયાની કિંમતના દારૂનો નાશ કરવામાં આવેલ છે.